હર હર મહાદેવ મિત્રો, આજે છે ચોથું નોરતું. મા દુર્ગાનું ચોથું સ્વરૂપ એટલે કૂષ્માંડા રૂપ. તો ચાલો તેના વિશે થોડું જાણીએ.
કૂષ્માંડા આ માતાનું ચોથું સ્વરૂપ છે. આ mataji સૃષ્ટિની આદ્યશક્તિ સ્વરૂપ છે. તેના મધુર હાસ્યથી બ્રહ્માંડની આદ્યશક્તિ સ્વરૂપ છે. તેના મધુર હાસ્યથી બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે. આ સ્વરૂપને આઠ ભુજાઓ છે. તેમના હાથમાં કમંડળ, ધનુષ્ય બાણ, કમળનું ફૂલ, અમૃત કળશ, ચક્ર, ગદા તથા સિદ્ધિ પ્રદાન કરનારી માતા છે. તેનું વાહન સિંહ છે. તેની ભક્તિ આયુષ્ય તથા આરોગ્યની વૃદ્ધિ થાય છે. નવરાત્રિના ચોથા દિવસે તેની આરાધના કરવામાં આવે છે.
તો આ વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. હોપ છે તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હોય. જો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ અને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના.